તો મિત્રો, અમે પૂગી ગયા છીએ પુષ્કર અને પ્રસાદી લઈ લીધી છે. પુષ્કર છે બ્રહ્માજીનું મંદિર છે. આખા વિશ્વમાં એક જ મંદિર છે બ્રહ્માજીનું. જો, બીજે ક્યાંય નથી. આખા વિશ્વમાં એક મંદિર છે આ બ્રહ્માજીનું. અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. મસ્ત. તો છે પુષ્કરમાં અને દર્શન થઈ ગયા અને અટાણે પુષ્કર મેળો ચાલુ છે, એટલે ટ્રાફિક છે બહુ. દર્શન કરવામાં નથી પણ પુષ્કર મેળામાં બહુ ટ્રાફિક છે. આ છે પુષ્કરની માર્કેટ અને ફોરેનર લોકો બહુ આવે જો અહીંયા. તો જો અમારે પુષ્કરના મંદિરે દર્શન બ્રહ્માજીના થઈ ગયા છે. વિશ્વનું એક એવું મંદિર છે, આખા વિશ્વમાં બીજે ક્યાંય છે જ નહીં. અને જો અટાણે અહીંયા પુષ્કર, અને જો ઓલું ઉપર દેખાય ને ત્યાં માતાજી છે ભાઈ શૈલાભાઈ. આ હાલ અહીંથી દર્શન કરાવી દઉં. જો કારિંગરી માતાજી છે. અમે અહીંયા ઉપર રોપવે છે હો ભાઈ અહીંયા. અમે અહીંયા ગયા નથી, અમે નીચે ખાલી બ્રહ્માજીના મંદિરે જો અહીં જઈને વહી આવ્યા છીએ. તો અમારે થઈ ગયું છે પુષ્કર પૂરું. વાહ ભાઈ.
હા હો, પુષ્કર પૂરું.
અને ચાલો અમે હવે નીકળી જઈએ છીએ.